નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા નજીક રાહકુઈ ગામે અછોડો તોડી વૃદ્ધાનું મોત નિપજાવનાર બે રીઢા ગુનેગારને ઝડપી પાડતી વડોદરા લોકલ ક્રાઇમ બ્રાન્ચ. રાહકુઈ ગામે વૃદ્ધાનો અછોડો ખેંચતા સ્કૂટર ઉપરથી વિધવા વૃદ્ધા પટકાતા સારવાર બાદ મોત નિપજવાની ઘટનામાં વડોદરા લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગુજરાત અને મધ્યપ્રદેશમાં ચોરી કરી દસ જેટલા ગુનાને અંજામ આપનાર ગુનેગારને કચ્છના અંજાર ખાતેથી ઝડપી પાડ્યા હતા. વડોદરાના વાઘોડિયા જરોદ રોડ ઉપર રાહકુઈ નજીક રાજેન્દ્ર પ્રસાદ બાબુભાઈ આડિયા તેમના ભાભી નર્મદાબેનને લઈ વિધવા સહાયનું પેન્શન લેવા રસુલાબાદ ખાતેની બેંકમાં સ્કૂટર ઉપર જતા હતા, ત્યારે બે ઇસમો નંબર પ્લેટ વગરની બાઇક પર આવી વૃદ્ધાના ગળામાંથી સોનાની અછોડા તોડી નર્મદાબેનને સ્કૂટર ઉપરથી પાડી માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર દરમિયાન મોતને ભેટી હતી. નર્મદાબેન સોનાનો અછોડો રૂપિયા સિત્તેર હજારની કિંમતનો ચીલ ઝડપ અંગે જરોદ પોલીસ મથકે સમગ્ર મામલે હત્યા અને લૂંટનો ગુનો નોંધાયો હતો. જિલ્લા એલસીબી અને જરોદ પોલીસે અછોડા ચોરને ઝડપી પાડવા માટે સીસીટીવીની મદદથી તપાસ હાથ ધરતા આ બંને ઈસમો રીઢાચોર ગુનેગાર હોય હાલ કચ્છના અંજાર ખાતે હોવાની પોલીસને બાતમી મળતા વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચ ત્યાં પહોંચી વિમલ સતીશચંદ્ર અગ્રવાલ અને રોનક મુકેશભાઈ નામના બે ઈસમની એક્સપ્લેન્ડર મોટરસાયકલ અને યામાહા આર વન સાથે અટકાયત કરી જરોદ પોલીસ મથકે સોંપવામાં આવ્યા હતા. આ બંને રીઢા ગુનેગાર રાહદારીના મોબાઈલ અને ગળામાં સોનાની ચેન ખેંચી લૂંટી લેવાના ગુના આચરતા હતા. મધ્યપ્રદેશ અને ગુજરાતના વિવિધ જિલ્લામાંથી કુલ દસ જેટલા ગુનાઓનો ભેદ આ ઇસમો ઝડપી પાડતા વડોદરા લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઉકેલ્યો હતો. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.
Police station ત્યાં એક ચેઇન સ્નેચિંગનો બનાવ બનેલો હતો કે જેમાં આ કામના ફરિયાદી છે રાજેન્દ્ર કુમાર બાબુભાઈ આઠિયા, જે રોઈકુઈ ગામના છે. તેઓ તેમના સાહેબ નર્મદાબેન એમને બેસાડીને ઉસ્માનાબાદ ગામે જતા હતા. એ દરમિયાન પાછળથી એક પ્લેઝર મોટરસાયકલ ઉપર બે જણા આવ્યા હતા અને એમનો ચેઇન ખેંચ્યો અને ભાગી ગયા હતા. એ દરમિયાન આ બેન પડી ગયા હતા, માથામાં ગંભીર ઈજા થતાં મરણ ગયેલ છે અને એમને સિત્તેર હજારની કિંમતનો આસપાસનો ચેન ચોરીને લઈ ગયા હતા. એ બાબતની તપાસ જરોદ પોલીસે તેમજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીને બધાએ જોડાઈને ચાલુ કરી હતી અને તપાસ દરમિયાન આ પ્રકારના આરોપીના જે ઓળખવાળા એના સીસીટીવી ચેક કરતા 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 છે કે રાજકોટ પેલી બાજુ ગયેલા હતા અને ત્યાંથી આરોપીઓને પકડી લાવ્યા છે. કાલ રાત્રે ત્રેવીસ જીરો આરોપીઓને પકડેલા છે, એમને એરેસ્ટ કરેલા છે. આગળની તપાસ ચાલુ છે.
સર, આરોપીના નામ વિગત?
આરોપીનું એકનું નામ છે વિમલ ઉર્ફે યુવરાજ ઉર્ફે યુવો, જે અગ્રાવત છે બાવાજી, રહેવાસી રાજકોટનો છે. બીજો આરોપી રોનક ઉર્ફે રોનકો મુકેશભાઈ છે, એ પણ રહેવાસી રાજકોટનો છે.